મિત્રો, પહેલાના સમયમાં આપણા દાદા પરદાદાઓ હતા તે જલ્દીથી બીમાર પડતા નહીં. તેનું સાચું રહસ્ય અને કારણ શું હતું તે તમે આ વિડીયોમાં જાણી શકશો. જ્યારે મિત્રો, આજના આધુનિક સમયમાં દરેક મનુષ્ય માત્ર દવા ઉપર જીવી રહ્યો છે અને દરેક બહેનો તેમજ ભાઈઓમાં કંઈક ને કંઈક તકલીફ જોવા મળે છે. કાં તો આ તકલીફ સાંધાના દુખાવાની હોય છે, કાં તો ડાયાબિટીસની તકલીફ હોય છે અને કાં તો મિત્રો વજન વધવાની તકલીફ હોય છે કે પછી બ્લડ પ્રેશરની તકલીફ હોય છે. આ સિવાય પણ ઘણી બધી ગંભીર બીમારીઓ આજના સમયમાં જોવા મળે છે. ત્યારે અમે આ વિડીયોમાં તમને જૂના સમયમાં ખૂબ ઉપયોગી બનતા હતા તેવા ચાલીસ ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ. જે ઉપાયો તમે અનુસરશો તો તમે પંચાણું ટકા બીમારીઓથી દૂર રહેશો અને તમારી આવરદા પણ ઘણી બધી વધી જશે. તો ખાસ દરેક ભાઈઓ તથા બહેનો આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. આ વિડીયો આપના માટે અતિ ઉપયોગી સાબિત થશે. આ વિડીયોમાં આપણે એક પછી એક દરેક ઉપાયોની વાત કરીશું અને જો આ વિડીયોને આપ અંત સુધી નિહાળી લેશો મિત્રો, તો આપના જીવનમાં ખૂબ જ મોટો બદલાવ થશે. જેથી વિડીયોને સ્કીપ કર્યા વગર તેમજ ધ્યાનપૂર્વક અંત સુધી જરૂરથી નિહાળજો. તો મિત્રો, એક પછી એક દરેક ઉપાયોની વાત કરીએ તેના પહેલા સાચા મનથી એકવાર તમે જે પણ ભગવાનને માનતા હોય તેનું નામ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી નાખજો, જેથી તે ભગવાનની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. અને સાથે જ મિત્રો, આ વિડીયોને લાઈક પણ જરૂરથી કરી દેજો, જેથી આવી જ માહિતી અમે સમયસર આપના માટે લાવતા રહીએ. તો ચાલો મિત્રો, હવે ઉપાય નંબર એકથી શરૂઆત કરીએ. ઉપાય નંબર એક, વધારે પડતું મીઠાનું સેવન હૃદય રોગ લાવી શકે છે. મીઠાને શાસ્ત્રમાં સફેદ ઝેર નામ આપવામાં આવ્યું છે. જે લોકોને બ્લડ પ્રેશરની તકલીફ રહેતી હોય તેને નહિવત પ્રમાણમાં મીઠાનું સેવન કરવું જોઈએ. ઉપાય નંબર બે, ડાયાબિટીસના દર્દીઓ માટે કાચી કોબી ખાવી ખૂબ જ ફાયદાકારક હોય છે. તેનાથી ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે. નંબર ત્રણ, રાત્રે સૂતા પહેલા એક ચપટી હળદર ને પાણીમાં નાખીને પી જવાથી ભવિષ્યમાં ક્યારે પણ શ્વસન તંત્રને લગતી કોઈ પણ બીમારીઓ થતી નથી. ઉપાય નંબર ચાર, ઓશિકા વગર સુવાથી કમરનો દુખાવો ઓછો થાય છે અને કરોડરજ્જુ મજબૂત બને છે.
નંબર પાંચ, જે વ્યક્તિ વધુ સ્નાન કરે છે તે ઓછા બીમાર પડે છે. સ્નાન કર્યા પહેલા જો તમે પાણી ગરમ મૂકતા હોય તો તે પાણીમાં થોડો કડવો લીમડો ઉમેરો. તે પાણી તમારી ત્વચા માટે અક્ષીરરૂપ સાબિત થશે અને ત્વચાની કોઈ પણ બીમારી થશે નહીં. નંબર છ, રોજ બપોરે જમતી વખતે કાચા સલાડનું સેવન જરૂરથી કરો, જે તમને હંમેશા શુદ્ધ લોહી આપશે અને તમારી ત્વચાને જવાન રાખવામાં ખૂબ જ મદદરૂપ થશે. નંબર સાત, જો તમને રોટલી ખાતી વખતે મોઢામાં કડવાશ લાગે છે તો જાણી લો કે તાવ આવવાનો છે. નંબર આઠ, ડુંગળીને પાણીમાં નાખ્યા પછી કાપવાથી આંખમાંથી આંસુ આવતા નથી. ઉપાય નંબર નવ, શેરડીનો રસ પીવાથી હેડકી બંધ થઈ જાય છે. નંબર દસ, સવારમાં ઉઠતા વેત વાસી મોઢે જાણી જોઈને ઉધરસ ખાવાથી છાતીમાં રહેલો કફ સાફ થઈ જાય છે. નંબર અગિયાર, દરરોજ સવારે ટામેટા ખાવાથી તમારા વાળ ક્યારે સફેદ થતા નથી. નંબર બાર, ખાધા પછી તરત જ ફળો ન ખાવા જોઈએ, તેનાથી લીવરને નુકસાન થાય છે. નંબર તેર, મોઢામાં પાણી ભરીને નાહવાની આદત બનાવો, આ તમને શરદી અને ઉધરસથી બચાવશે. નંબર ચૌદ, એલચીની ચા પીવાથી દાંતનો દુખાવો મટે છે. નંબર પંદર, જ્યારે તમને વધુ ભૂખ લાગે છે ત્યારે ખોરાક ખાવાથી શરીરને વધુ તાકાત મળે છે અને મગજ ખૂબ જ ઝડપથી કામ કરે છે. નંબર સોળ, વધુ પડતા લીલા મરચાંનું સેવન કરવાથી ઉંમરમાં ઘટાડો થાય છે. નંબર સત્તર, પેટ ઉપર સૂવાથી વ્યક્તિ ઝડપથી વૃદ્ધ થઈ જાય છે. નંબર અઢાર, લીંબુ અને ફુદીનાનો રસ મિક્સ કરીને પીવાથી પાચન ક્રિયામાં મદદ મળે છે. નંબર ઓગણીસ, જે લોકો રોજ દહીંનો ઉપયોગ કરે છે તેમને પેશાબનું ઇન્ફેક્શન જલ્દી થતું નથી. ઉપાય નંબર વીસ, ખુલ્લા પગે વધુ ચાલવાથી તમારા તળિયા મજબૂત બને છે. નંબર એકવીસ, લસણના રસમાં મીઠું ભેળવીને પીવાથી પેટનો દુખાવો મટે છે. ઉપાય નંબર બાવીસ, જો તમે તમારા હૃદયને મજબૂત કરવા માગો છો તો દરરોજ સફરજન ખાઓ. નંબર ત્રેવીસ, ચાલતા પહેલા થોડું હુંફાળું પાણી પીવો, તમે ક્યારેય નબળાઈ અનુભવશો નહીં. નંબર ચોવીસ, લીંબુની છાલ પર સાકર લગાવીને હોઠ પર ઘસવાથી હોઠની કાળાશ દૂર થાય છે. મિત્રો, ઉપાય નંબર પચીસની વાત કરીએ તેના પહેલા જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવી જ માહિતી સમયસર મળતી રહે. અને દરેક મિત્રોને વિનંતી છે કે આ વિડીયોને અત્યારે લાઇક પણ જરૂરથી કરી દેજો, જેથી અમને પણ પ્રોત્સાહન મળતું રહે. તો ચાલો મિત્રો, હવે ઉપાય નંબર પચીસની વાત કરી લઈએ.
ઉપાય નંબર પચીસ, કાચું દૂધ પીવાથી ચહેરા પર ચમક આવે છે. નંબર છવ્વીસ, ગાજરના સેવનથી ચહેરા પરની કરચલીઓ દૂર થઈ જાય છે. નંબર સત્યાવીસ, ચણાની દાળને પીસીને તેની પેસ્ટ ચહેરા પર લગાડવાથી ખીલ મટે છે. નંબર અઠ્યાવીસ, સૂતા પહેલા મધ ચાટવાથી સારી ઊંઘ આવે છે. નંબર ઓગણત્રીસ, કાકડી એ ડાયાબિટીસના દર્દીઓ માટે ભગવાનની અમૂલ્ય ભેટ છે, તેથી તમારે કાકડી ખાવી જ જોઈએ. નંબર ત્રીસ, જે વ્યક્તિ વધુ ચિંતા કરે છે તે ઝડપથી વૃદ્ધ થઈ જાય છે. નંબર એકત્રીસ, જો પગમાં સખત દુખાવો થતો હોય તો સરસવના તેલથી પગના અંગૂઠાની માલિશ કરો. નંબર બત્રીસ, ખાવાનું ખાતા પહેલા ફળ ખાવાથી શરીરમાં નબળાઈ આવતી નથી. નંબર તેત્રીસ, હુંફાળા પાણીમાં મધ ભેળવીને પીવાથી કિડનીની બીમારી મટે છે. નંબર ચોત્રીસ, જે લોકો પોતાના નખ દાંત વડે કાપે છે તેમનું મગજ જલ્દી નબળું પડી જાય છે અને સમય જતાં કામ કરવાનું બંધ કરી દે છે. નંબર પાંત્રીસ, સૂકા ધાણાના ત્રણ ચાર દાણા ખાવાથી ઉલટી થતી નથી. નંબર છત્રીસ, ખૂબ જ ગરમ ખોરાક ખાવાથી હૃદય રોગ થાય છે. ઉપાય નંબર સાડત્રીસ, કેરી ખાધા પછી તરત જ પાણી પીવું ઝેર સમાન છે. તમારે આ કરવાનું ટાળવું જોઈએ. ઉપાય નંબર આડત્રીસ, વાસી મોઢે દહીં ખાવાથી પેટમાં ગેસની સમસ્યા દૂર થાય છે. ઉપાય નંબર ઓગણચાલીસ, લાલ મરચાના વધુ પડતા સેવનથી આંખો અને મગજ પર ખરાબ અસર પડે છે. નંબર ચાલીસ, ડુંગળીનો રસ લગાવવાથી વાળ ખરતા બંધ થાય છે તેમજ જાડા અને મજબૂત બને છે. મિત્રો, આપણી ચેનલ પર આવા જ બીજા પણ ઘણા બધા ઉપયોગી બને તેવા વીડિયો આપેલા છે, તો ખાસ ચેનલ પર જઈને બાકીના વીડિયો પણ જરૂરથી નિહાળજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી જ્યારે પણ અમે નવા વીડિયો અપલોડ કરીએ તો તમને સમયસર માહિતી મળતી રહે. તેમજ મિત્રો, આ વિડીયોને તમારા પરિવારમાં પણ શેર કરવાનું ભૂલશો નહીં, તેથી તમારા પરિવારનું દરેક સભ્ય હેલ્ધી રહી શકે. તો ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે, નવા વીડિયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.